અતિગંભીર કુપોષણ, સિવિયર એક્યુટ માલન્યુટ્રિશન, સેમ. પ્રસ્તુત કરતા સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ તથા યુનિસેફ ગુજરાત. આપ સૌનું સ્વાગત છે. તાલીમના આ સત્રમાં આજે આપણે એક એવી સમસ્યા વિશે વાત કરીશું જે આપણા સમાજમાં ઘણા બાળકોના વૃદ્ધિ અને વિકાસ પર સીધી અસર કરે છે. આજે આપણે અતિગંભીર કુપોષણ એસએએમની સ્થિતિ વિશે વિગતે વાત કરીશું. આવો જાણીએ કે અતિગંભીર કુપોષિત બાળકની સારવાર કેમ જરૂરી છે. પહેલું, સેમ એ તીવ્ર કુપોષણની સૌથી જીવલેણ સ્વરૂપ છે. બીજું, સેમની પરિસ્થિતિ બાળ મૃત્યુનું એક મુખ્ય કારણ છે. આ સ્થિતિમાં બાળકના મૃત્યુ થવાનું જોખમ સામાન્ય બાળક કરતાં 9 ગણું વધારે હોય છે. ત્રીજું, સેમની અવસ્થા ધરાવતા બાળકની રોગપ્રતિકારક શક્તિ નબળી થઈ જાય છે, જેના કારણે તેઓ ચેપ અને અન્ય ગંભીર રોગનો સામનો કરવામાં અસમર્થ બને છે. ચોથું, સેમની સ્થિતિ બાળકોના શારીરિક અને માનસિક વિકાસને અવરોધે છે. તેઓ પાતળા અને નબળા દેખાય છે. પાંચમું, સેમ બાળકોમાં ઝાડા અને ન્યુમોનિયા જેવા સામાન્ય રોગોથી પણ મૃત્યુ થવાનું જોખમ વધારે હોય છે. માટે અતિગંભીર કુપોષિત બાળકની સારવાર ખૂબ જ જરૂરી છે. આવો જાણીએ કે બાળકોમાં સેમનું પ્રમાણ ઘટવાથી શું ફાયદા થાય છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ, એસડીજી સમયસર પ્રાપ્ત કરવામાં મદદ. બાળકોમાં સેમની સ્થિતિમાં નિયંત્રણ અને બાળકોના પોષણ સ્તરમાં સુધારો કરવાથી ભારતમાં 2030 સુધીમાં નક્કી કરેલા વિકાસના લક્ષ્યોને હાંસલ કરવામાં સરળતા રહે. બાળ મૃત્યુ દરમાં ઘટાડો. સેમમાં ઘટાડાથી બાળ મૃત્યુમાં નોંધપાત્ર ઘટાડો થાય છે. બાળકોનો સર્વાંગી વિકાસ. સેમમાં ઘટાડાથી બાળકોનો શારીરિક, માનસિક અને ભાવનાત્મક વિકાસ સુધરે છે. શૈક્ષણિક પ્રગતિ. બાળકો શાળામાં વધુ સારું પ્રદર્શન કરે છે અને ભવિષ્યમાં વધુ સારી તકો મેળવે છે. આરોગ્ય અને રોગપ્રતિકારક શક્તિમાં સુધારો. બાળકોની રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને અને તેઓ ઓછા બીમાર પડે છે. આર્થિક ફાયદાઓ. બાળકોની આરોગ્ય સંભાળ અને સંસાધનોના ખર્ચમાં ઘટાડો થાય છે. પરિવારની બચતમાં વધારો થાય છે.
સશક્તિકરણ. ઉત્પાદકતા અને આવકમાં વધારા તરફ દોરી શકાય છે. સમાજનો વિકાસ. સ્વસ્થ બાળકો થકી એક સ્વસ્થ અને સમૃદ્ધ સમાજનું નિર્માણ થાય છે. આવો જાણીએ કે અતિગંભીર કુપોષિત સેમ બાળકોની સારવાર કયા સ્તરે થઈ શકે છે. અતિગંભીર કુપોષણનું સંકલિત વ્યવસ્થાપન બે ભાગમાં વહેંચાયેલું છે. Integrated Management of Severe Acute Malnutrition, SAM. પહેલું, એક સુવિધા આધારિત અતિગંભીર કુપોષણનું વ્યવસ્થાપન, Facility Based Management of SAM, જેમાં સારવારની જરૂરિયાતવાળા સેમ બાળકોના સીએમટીસી, એનઆરસી કેન્દ્રોમાં રાત્રિ રોકાણ સાથેની સારવાર આપવામાં આવે છે. બીજું, સમુદાય આધારિત અતિગંભીર કુપોષણનું વ્યવસ્થાપન, Community Based Management of SAM, CMAM. SAM બાળકને સમુદાયમાં જ સારવાર આપવામાં આવે છે. આવો જાણીએ કે સમુદાય સ્તરે સારવાર માટેના સીમેમ કાર્યોમાં નોંધણી કરી દાખલ કરવા અને સારવાર આપવા માટેના 10 પગલાં છે. સીમેમ કાર્યક્રમ અંતર્ગત 10 પગલાઓમાં શું સામેલ છે? પગલું 1, માનવમિતિ સ્ક્રીનિંગ. અહીં ગ્રોથ મોનિટરિંગ માટેના વિવિધ ઉપકરણોના ઉપયોગથી સ્ક્રીનિંગ કરવામાં આવે છે. પગલું 2, એપેટાઇટ ટેસ્ટ, ભૂખ પરીક્ષણ. આ પગલામાં બાળકને ભૂખ લાગે છે કે નહીં તેની તપાસ કરવામાં આવે છે. પગલું 3, તબીબી પરીક્ષણ. આ પગલામાં સેમ બાળકોમાં આરોગ્ય તપાસ કરવામાં આવે છે, જેથી તે બાળકનું સારવારનું સ્થળ નક્કી કરી શકાય. પગલું 4, રિફર. આ પગલામાં બાળકને સીમેમ કાર્યક્રમમાંથી તબીબી પરિસ્થિતિ અનુસાર સીએમટીસી એનઆરસી ખાતે અને સીએમટીસી એનઆરસીમાંથી રજા લઈ આવેલ બાળકોને સીમેમ કાર્યક્રમ ખાતે રિફર કરવામાં આવે છે. પગલું 5, પોષણ સારવાર. આ પગલામાં સેમ બાળકને તંદુરસ્ત કરવા માટે જરૂરી પૌષ્ટિક ખોરાક આપી પોષણ સ્તરમાં સુધારો કરવામાં આવે છે. પગલું 6, દવાઓ. આ પગલામાં સીમેમ કાર્યક્રમમાં દાખલ સેમ બાળકોને પ્રોટોકોલ મુજબ યોગ્ય પોષક તત્વો અને દવાઓ આપવામાં આવે છે.
પગલું 7. આરોગ્ય પોષણ શિક્ષણ. આ પગલામાં માતા પિતા અને કુટુંબના સભ્યોને બાળકની સંભાળ વિશે કાઉન્સેલિંગ કરવામાં આવે છે, જેથી તેઓ પોતાના બાળક માટે યોગ્ય નિર્ણય અને કાળજી લઈ શકે. પગલું 8. આ પગલામાં સીમેમ કાર્યક્રમ અંતર્ગત સેમ બાળકોની ફોલોઅપ કેમ અને ક્યારે ફોલોઅપ મુલાકાત કરવી અને શું ધ્યાન રાખવું જોઈએ તેઓ ઉપર ચર્ચા કરવામાં આવે છે. પગલું 9. આ પગલામાં સીમેમ કાર્યક્રમના દાખલ સેમ બાળકોને કયા ડિસ્ચાર્જના માપદંડથી રજા આપવાની અને પ્રકાર જણાવવામાં આવે છે. પગલું 10. સીમેમ કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જ થયા બાદની ફોલોઅપ મુલાકાત. આ પગલામાં સીમેમ કાર્યક્રમમાંથી ડિસ્ચાર્જ આપ્યા બાદ ફોલોઅપ ક્યારે લેવું જોઈએ તેની વિગતવાર સમજ આપવામાં આવે છે. અતિગંભીર કુપોષણ એક ગંભીર સમસ્યા છે, પરંતુ તેનો ઉકેલ શક્ય છે. સમુદાય આધારિત સારવાર દ્વારા આપણે બાળકોમાં અતિગંભીર કુપોષણને દૂર કરી શકીએ છીએ અને બાળકોને સ્વસ્થ અને સુખી જીવન આપી શકીએ છીએ. આશા છે કે આ સત્ર તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારો ખૂબ ખૂબ આભાર.